મારા મોરબી નથાભાઈ સાહેબ, banaaskantha જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ અને જાગીરદાર સમાજના મોભી ભરતસિંહજી, કાર્યકારી પ્રમુખ ડામરાજી, મારા પરમ મિત્ર અને સાથી અમે બંને તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ નટુભા, રાજુભાઈ, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ પીનાબેન, અજમલજી, વંદનીય બંને સંતો, સૌ આગેવાનો અને જયંતિભાઈ, આપ સૌ આગેવાનો, બનાસની છે બેની, એનું નામ છે ગેની, એવા બેન શ્રી ગેનીબેન અને આપ સૌ તમામ સમાજના મોભી વડીલો, મારા રા નવઘણ જેવા યુવાન ભાઈઓ, માતાઓ અને બહેનો, આપ સૌ માત્ર દર્શન કરવા આવવાનું હતું. આપને બાર વાગ્યાનું કહ્યું હતું, બે વાગ્યા સુધી આપ રાહ જોઈને બેઠા છો, એ બદલ આપ સૌને નમન ને વંદન. આપ સૌને વિશેષ ના કહેતા આપને એટલું જ કહું છું કે આ ચૂંટણી ભાજપ અને કોંગ્રેસ વચ્ચેની ચૂંટણી નથી. આ ચૂંટણી માત્ર ને માત્ર તમને આ ગેનીબેન ને રેખાબેનને જોજો, તમને એમ લાગે કે આ બેમાં તમારો અવાજ કોણ ઉપાડી શકે એમ છે, એ મજબૂત કોણ છે. ભરતસિંહજી હમણાં કહેતા હતા કે ભાજપ પાર્ટીના તમામ કાર્યકરો પણ દુખી છે કે જો આ અમે ભાજપવાળા બેન જીતી જાય તો પચીસ વર્ષ સુધી ભાજપનું કોઈ ના આવે, એમને તો ગમે તે લાવીને ઉપાડીને લાવે એ જ ઉમેદવાર, એ પણ બધા દુખી છે. અને આ બેન તમારા માટે હર હંમેશા તંત્રની સામે લડવું હોય, સરકારની સામે લડવું હોય, તમારા કામ માટે સરકારની તંત્રની છાતી ઉપર પગ મૂકીને કામ કરવાની તાકાત ધરાવે છે, આપ સૌ જાણો છો. અને વિશેષ તો તમામ સમાજો અને મારા માલધારી સમાજે પણ મને સન્માન કર્યું, ઠાકોર સમાજ, પટેલ સમાજ, મારો દલિત સમાજ મેં મેલે પણ મેઘવાળ ન મેલે એવો મારો દલિત સમાજ હર હંમેશા કોંગ્રેસની સાથે રહ્યો છે. ત્યારે આપ સૌને વિશેષ ના કહેતા સમય ઓછો છે. રામચંદ્ર ભગવાનને જ્યારે વનવાસ જવાનું થયું ત્યારે એમની સાથે હનુમાનજી ગયા હતા, બીજું કોઈ નતું, ભરતજી, લક્ષ્મણજી ને હનુમાનજી. જ્યારે કપરો સમય આવ્યો ત્યારે વનવાસમાં ભરતસિંહજી રામની સાથે હનુમાન હતા. કોંગ્રેસનો ઘણા સમયથી રામને તો ચૌદ વર્ષનો વનવાસ હતો, પણ આ ગુજરાતની પ્રજાએ અઠ્યાવીસ અઠ્યાવીસ વર્ષથી ઓલા લોકો ગપ્પા મારે અને સત્તાથી દૂર છો, છતાંય આપ જેમ રામની સાથે હનુમાન હતા એમ રાજ સત્તામાં ભડકા ભાળ્યા પછી ધૂળમાં ધામા નાખ્યા, ધૂળમાં ધામા નાખ્યા, મારા રામને ઋણી રાખ્યા, મારા રામને ઋણી રાખ્યા, એમ આપ સૌ કોંગ્રેસના હનુમાન બનીને આવ્યા છો. ત્યારે આજથી કોંગ્રેસના હનુમાન બની અને આપ સૌ તમારી દીકરીને કોંગ્રેસના નિશાન ઉપર ગુજરાતની છવ્વીસ લોકસભામાંથી સૌથી વધુ લીડ કોંગ્રેસની banaaskantha લોકસભાને મળે. અને અમારા કોંગ્રેસના પ્રમુખને ભાઈ શ્રી ગુલાબસિંહે તો બે મહિના પહેલા ઉમેદવાર જાહેર કરી દીધા છે. આ કોંગ્રેસ પક્ષ છે કે લોકશાહી છે કે ગમે તે આગેવાન ભરોસો મૂકી મોવડી મંડળ ઉપર જાહેરાત કરે. ત્યારે આપ સૌને અને ઠાકોરોને તો વિશેષ કહું છું કે મારે તો બેન છે, દોયડો બદલ છે, તમારી જવાબદારી છે. આઝાદીના પંચોતેર વર્ષ પછી પહેલી વખત લોકસભા ઠાકોર સમાજને છે. ત્યારે ભરતસિંહ વતી, આ તમામ સમાજો વતી, મારું પણ માગું નહીં તન કે કાજ, પરમારથને કારણે માગતો ના આવે લાજ. આ ઠાકોર સમાજ માટે તમામ સમાજો પાસે ખોળો પાથરીને વિનંતી કરું કે આવતી લોકસભાની અંદર તમારી દીકરી, તમારી બેન ને વધુ વોટોથી જીતાડી અને લોકસભામાં મૂકો. એ જ શબ્દો સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ.